Ayodhya રાઘવનું મંદિર બંધાય, ઉજળો આ નવલો. આ બિહાઇન્ડ the scene તમે બધા જોવો, તિલક ને એવું હાલે છે. પરફેક્ટ શોટ આવતો ને એવો જ કહેજે. હાલ લે ફટાફટ, પાણકા વાગ્યો ગોઠણ બળવા પડ્યો. અત્યારના પોરમાં ભવનાથ ધોવાળા નીકળે, ફૂલ ઠંડી છે ભાઈ ભવનાથમાં તો. junagadh કરતા તો વધારે અહીંયા લાગે. જય હિન્દ, જય શ્રી રામ. તો કેમ છો બધા? I hope કે બધા મજામાં હશો. તો આજે આપણે સવાર સવારમાં 6 વાગ્યાના નીકળી ગયા છીએ ભવનાથ. ભવનાથથી જવાનું છે ઉપર ગિરનાર. ગિરનાર પૂરેપૂરા જ નથી જવાનું, થોડેક લગી જ જવાનું છે, 4-5 હજાર પગથિયા. અમારે હમણાં 22 તારીખે ઓલું છે આપણે ayodhya પ્રાણ પ્રતિષ્ઠા મહોત્સવ, એટલે થોડુંક ફોટોશૂટ ને વીડિયો ને એવું બનાવવા જઈએ છીએ ઉપર, કારણ કે ત્યાં સારું આવે ને, નીચે તો ક્યાંય એવું આવે નહીં. અમે 4 જણા જઈએ છીએ, પાર્થ છે અને 2 આપણા મિત્રો છે. આ નિખિલ, હું કે નિખિલ?
એક નંબર જાય હવે આગળ.
આ જયદીપભાઈ કાઠી દરબાર હો આપણા. એટલે જઈએ છીએ ઉપર, બતાડી તમને. જો બાણ ને એવું લીધું હોય બધું, ધજાને ફૂલ તૈયારી, સીડીઓ મીડા ચડવા આવે તે સાચું તકલીફ જ છે. તો અમે આપણા લોકેશને પહોંચી ગયા જ્યાં આપણે શૂટ કરવું છે. જો આ જગ્યા છે, અહીંયા આગળ શૂટ કરવાનું છે. થોડીક વાર પોરો ખાઈ જ બધાય. હમણાં ગિરનાર ચડ્યા નથી ને એટલે તકલીફ પડે કા પાર્થ? થોડીક તકલીફ પડી જાય. એટલે અહીં શૂટ કરી છે. આપણી ધજાને એવું રહી ગયું, હમણાં આપણે પહેરી લઈએ ભગવો, પછી કરી નાખીએ શૂટ. હું કેવું પાર્થ? જો આપણે પહેરી લીધો ભગવો, કમેન્ટમાં કહેજો કેવો લાગે છે એમ. હવે આ કુંડળ પહેરી છે કાનમાં, પછી માળા પહેરી, પછી બધું કરી. આ બધા જોવે છે, ત્રણ ત્રણ ફોટોગ્રાફર આપણી ભેગા છે ફોટા પાડવા વખતે. કન્ટેન્ટ આવવાનું આ જોરદાર Instagramમાં મળશે આ બધી વસ્તુ. જો આમાં તો આપણે ખાલી આ વ્લોગ જ બનાવીએ, બાકી Instagramમાં જોઈ લેજો તમે. આ બિહાઇન્ડ the scene તમે બધા જોવો, તિલક ને એવું હાલે છે, કુંડળ આપણે પહેરી લીધા કાનમાં. આવડી મહેનત થાય ભાઈ, કે એમને થોડું ઉતરે ખબર. આ ગિરનાર 5000 પગથિયા ચડીને પછી અહીંયા શોટ લેવા. ચેનલને સબસ્ક્રાઇબ કરી નાખજો એ બાને. પાર્થ બહુ રાયડું નાખે, હલી જાઉં છું ને તો. રેડી ને ભાઈ?
કેમ મને એવું લાગે છે?
શું લાગે?
રામ આએગે તો.
શ્રી રામચંદ્ર જપતે તુમારા મેરા નામ. પાછળનો શોટ લેવો? કેવો લાગે?
એક નંબર. એક મિનિટ ઉભા રહો, ઉભા રહો.
ઓલાને કીધું શરૂ રહી ગયો આમાં.
હા બાપા, ચાલો.
આ રેડી આમ કર્યું ભેળાવાનું છે. હાલો.
હા, રેડી રેડી.
એ હોય ને તો હાવ ફોન થઈ જાય.
આઈફોનમાં એમ જ આવે, એ હલે જ નહીં.
હમ.
આઈફોનમાં નું હાલે.
જો ભાઈ, આવા ખેલ કરવા પડે, આવી મહેનત કરવી પડે. પરફેક્ટ શોટ આવતો ને એવો જ કેજે.
મને શું કે આમાંથી લાલ લોલું નીકળે હતી, હું આ જોવા આવ્યો હતો, આ કાઢ જ બાકી ડબલીમાં હાલત કા.
હા હા હા, કે તો તે કંઈક મિસિંગ હોય એવું લાગે છે યાર.
કઈ નહીં, આમાં આગળ.
તો મારો આમ રાખ.
હવે બે બે રખાય, એક આંખ
બાણ ત્રાહું આવે છે એમ.
હા,
બંધ નું રખાય ને એક આંખ ખુલી નું, બે પોલ પાડ લેવાય. નો હાલે.
તો કે છે બાણ સીધું આવે ને, બરોબર આવે.
હવે સીધું આવે.
આખો આમ હોય તો મોકલો આવે.
ઉભો રહે.
જોઈએ, હમણાં પછી ઘરી જાત બાણ સીધું.
કાવ કાવ પડશે આ બાજુ ઊભો.
આમ પડછાયો આવે ગયો. હાલ લે ફટાફટ, પાણકા વાગ્યો, ગોઠણ બળવા પડ્યો. આવું બો.
હા, રેડી.
ઓ, ગોઠણ હલાઈ ગયો. બતાય તો.
એમ પણ કાંટા હે, કામ કરી દીધું ને તો બધું નાનું નાનું વસ્તુ એ પેટીમાં રખાય, ક્યાંક જવું હોય તો કેમ લાગે.
આમાં સેજ હાથ હેઠો રાખું તો ફેસ આવે કે નહીં?
નો આવે.
આવે જ ને.
એ ફોટો પરફેક્ટ છે પણ.
એ રેડી છે.
જો તો ખાલી
કાંટા નીકળી ગયા, મોટા હોય ને.
એટલે રાખું તો
ભાઈ, એટલું ના, હજી હેઠે રાખવું પડે.
હવે એટલે તો આવી જ જાય પૂરા.
ઉભા રહ્યો, પર્સ આવ્યો.
આ ઓલું બધું સીન લઈ લેજે હો, ભેગું ભેગું હો. આજે એ બધું લેતો લઈ
એટલે એવું ન બોલવાનું એમ.
તો ભાઈ, તો હું મોંઘવાથી એમ કહું કે એમ.
સાયલેન્ટમાં.
હા, એ વાત તો એટલે તો કહું
હવે ક્યાં ઊભા ઊભા પોઝ લેવાના આવી ગયા.
થોડુંક નેશનલ લાગે એમ.
ઊભા અહીંયા આમ તે લીધા, ઓલા બેઠા આમ સીધા આવે કે એમાં પડછાયો આવે?
પડછાયો આવે.
પણ ક્રોસમાં બેસી તો
બધી બાજુ આપણે જોઈ લીધું.
ઘણી કીધી. એલા, ઓલો લીધો પાછળ વાળો.
તડકો થઈ ગયો ને એટલે.
અહીંયા ભાઈ આ બાજુ કેમ લાગે કે નહીં નો ભેગું થાય?
જો ધજા દેખાય.
હા, એમાં હે ઈ જ ને.
હા, જોઈ લેજે પાછળ બરોબર હે ને? પાંચ પાંચ બધું પરફેક્ટ. બાણ
હા.
માધવ તીર
અરે.
જો વાળનો
હા.
ત્રીજું ડન કરું.
હા.
હજી વાર લાગશે 2 મિનિટ.
હવે આવી ગયો.
અયોધ્યા રાઘવનું મંદિર બંધાય, ઉજળો આ નવલો ઇતિહાસ લખાય, ધર્મની જીત હવે સાચી કહેવાય, ભારતમાં જુઓ હવે ભગવો લહેરાય. ધર્મની જીત હવે સાચી કહેવાય, ભારતમાં જુઓ હવે ભગવો લહેરાય. રેડી ને?
ડન ડન.
હાલો.
ને એક આમ ડાય મારીને ઓલો લેવાની ટ્રાય કરી, ફોટો પડશે તો Instagram આવશે. આ તો ખાલી તમને બતાડી કે ભાઈ જો એમને ન થાય બધી વસ્તુ. રેડી? વાત કરું કરું ને?
હા, રેડી.
રેડી? પરફેક્ટ.
હા.
આવું જો આમાં નવું નવું ગોતવું પડે તો ભેગું થાય. હવે આપણે ઓલો લેવો હતો ને પોઝ,
હાલો છે, હાલો હાલો. એટલે હું ગિરનાર ઉપર છે એટલે 3 વાગે પાછું.
આ રીતના જ છે ને. હવે બંધ. આપણું શૂટ પતી ગયું, પાછા કપડાં પહેરી લીધા. હવે તમે લોકેશન જોવા બધું અહીંયા આપણે કર્યું. અહીંયા ઉપર આ ભૈરવ જપ છે, ત્યાં નીચે છે. આ પાર્થ બેઠો હોય, પાર્થ હવે કંટાળ્યો હોય કે હવે શું કરવું એમ.
નહીં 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 નહીં, ના, આ બાજુ
આ બાજુ નહીં.
લોકેશન મસ્ત. આ બાજુ બતાડી દઉં.
નહીં નહીં, કપડા ઓલા છે.
ચાલો ડેમ દેખાય, આપણે જઈને હસના પર ડેમ. શું છે, પાછળ કપડાં બદલે છે, બિહાઇન્ડ the scene લે.
આ ભાઈ એક્સરસાઇઝ શરૂ કરી, બાયસેપ બાયસેપ બતાડે શૂટમાં. હા, નિખિલભાઈની મોજ. આ ડુંગરા ઉપર કસરત હાલે હો ભાઈ. ભાઈ કરવી તારે તે રીંગુ નાખી લીધી એમને પર બોડી નથી બતાડી, એમને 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 લેતો આગળ જો બે પુશઅપ મારે, કેટલા કેટલા મારે જોઈ. ડુંગરા ઉપર કે પુશઅપ મારવો હે મારે બેને. પાર્થે ચંપલ કાઢ નાખ્યા છે. હાલો હાલો, જયદીપભાઈ કાઢ નાખ્યા છે.
ડાયમંડ હો.
એ ડાયમંડ કે જે વાપર.
ડાયમંડ બાય ને પુશઅપ લાગવા જોઈએ એ વાત છે.
આખા મારો આખા.
આખા જ મારે ઓલાની કડ નીકળી ગઈ છે. બા.
પછી અમારે ચડીને હેઠે પૂગવું હોય, તમારે તો કોન્ટેન્ટ જડે છે, બીજું કઈ નથી. આ અમારે કોન્ટેન્ટ
અમારો કોન્ટેન્ટ.
તમારા કોન્ટેન્ટ નીકળી જાય. ઓલો જો હજી શરૂ જો.
આ પુષપ જયદીપભાઈ ને આલા યુવરાજભાઈ ને ન આવડે જો.
આ દરબાર પછી હેઠે નહીં પુગાયો.
દરબાર આમ કરી દો તો મેળા
કેમ કરવું? અરે અરે, ઈ શું કર્યું વાર? સુપરમેન.
બે હોતે.
વાહ પાર્થ વાહ. આયલું અત્યારે ભાઈ ડુંગરા ઉપર સુપરમેન પ્લાન કરે. વાહ પાર્થ વાહ.
મૂવિંગ.
આપણું થઈ ગયું છે પેકઅપ. બધા ભાઈઓ પાછા જવા મળ્યા છે. જય શ્રી રામ, જય જય શ્રી રામ.
જય શ્રી રામ.
22 તારીખે બધાય ઉજવી નાખજો. પ્રાણ પ્રતિષ્ઠા છે ત્યારે ઘણા લોકોએ કેવડી મહેનત કરી છે ત્યારે રામ મંદિર બન્યું હોય. હું કેવું ભાઈઓ?
બધા કોમેન્ટમાં જય શ્રી રામ લખી રાખજો.
હા, કમેન્ટમાં તો જય શ્રી રામ લખી જ નાખજો. પણ આ તો કેટલા લોકોએ બલિદાન દીધા, કેટલા લોકોએ મહેનત કરી ત્યારે એ 500 વર્ષ પછી આપણું રામ મંદિર બને છે યાર. બધા ઉજવજો ઘરે ઘરે બધી વસ્તુ. અને અમે જઈએ છીએ નીચે હવે.